હું અનુપરામ પ્રાથમિક શાળા મોટીદાઉનો વિદ્યાર્થી પટેલ ઋષિ રાજેન્દ્રકુમાર બોલું છું. હું તે શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું તમારી સામે આજે એક પ્રયોગ લઈને આવ્યો છું, તેનું નામ છે ચોકલેટ વેન્ડિંગ મશીન. તે હું તમને તેની જાણકારી આપવા માગું છું, તો તમે ધ્યાનપૂર્વક જોજો. તો ભાઈ, સૌપ્રથમ મેં એક પૂંઠું લીધું, એક બોક્સ પહેલાં, પછી તેને વાર્યું અને મૂક્યું. આવી રીતના મેં બંને સાઈડ એ બોક્સને મૂક્યું અને પછી આયરું લીધું, તેને મૂક્યું. પછી તેના ઉપર આને ગુંદર પટ્ટી દ્વારા લગાવ્યું. પછી મેં એક આવા બે બનાવ્યા અને તેના અંદર ચોકલેટ મૂકી અને અહીંયા એક એનું હેન્ડલ રાખ્યું અને તેના દ્વારા અહીંયાથી પડે અને નીચે આવે. અને અહીંયા એક આ ચોરસ દેખાશે તમને, તેમાંથી ચોકલેટ આવે. ઓકે, હું તમને ચોકલેટ નીકાળીને દેખાડું. ચોકલેટ આવી ગઈ છે. આમાંથી ચોકલેટ આવી ગઈ છે. તો આ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.